ચાલો, પ્રશ્ન નંબર આઠ ની વાત કરીએ કે A અને B વચ્ચેની પ્રક્રિયા માટે એના સંદર્ભમાં ક્રમ બે છે. A અને B વચ્ચેની પ્રક્રિયા માટે એના સંદર્ભમાં ક્રમ બે છે. ઓકે, ધ્યાન આપજો, લખતા જઈએ કે વેગ બરાબર કે અને એના સંદર્ભમાં ક્રમ કેટલો છે ભાઈ? બે છે અને B ના સંદર્ભમાં ક્રમ ત્રણ છે. તો A અને B બંનેની સાંદ્રતા બમણી થાય તો દર કેટલો હશે? તો આર વન બરાબર કે, બરાબર છે. અહીંયા સાંદ્રતા આપણે જે આપી છે એ પહેલા લખી લ્યો, ધ્યાન આપજો, જે આપી છે પહેલા લખી લ્યો. એ અહીંયા ટુ થઈ ગયું અને B થઈ ગયું ત્રણ. બંનેની સાંદ્રતા આપણે ચેન્જ કરવાની છે અને બમણી કરવાની છે. તો કે અહીંયા two A raise to two અને અહીંયા two B raise to three, બરાબર. તો આ ટુ રેસ ટુ ટુ અને આ ટુ રેસ ટુ થ્રી, બરાબર. તો આ કે એની બે ઘાત અને B ની ત્રણ ઘાત, બરાબર. આ ટુ આ ટુ, તો ભાઈ બે નો સ્ક્વેર થઈ ગયો ચાર, બે નો ઘન થઈ ગયો આઠ અને આ આર વન, આઠ ચોકને બત્રીસ આર વન, તો બત્રીસ ગણો વધશે. રેડી, ઓપ્શન નંબર ત્રણ.